નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
આર્જેન્ટિનામાં સાત પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. ત્રણસો કિલોમીટરમાં આવતા વિસ્તારોમાં સુનામીનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું. PM મોદીએ આંધ્રપ્રદેશને આપી અઠ્ઠાવન હજાર કરોડના વિકાસ કાર્યોની ભેટ, રાજ્યના સાત રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું. શ્રીમતી અનુરાધા પ્રસાદે યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના સભ્ય તરીકે ચાર્જ સંભાળ્યો. હવામાન વિભાગે આગામી બે દિવસ દિલ્હીમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી, યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. surat મનપા હદ વિસ્તરણ દરમિયાન નવા સમાવેશ થયેલા ગામોને શહેર સાથે જોડતા માર્ગોના વિકાસ માટે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે ધોલેરા એસઆરઆઈના સર્વાંગી વિકાસના હાથ ધરાયેલા કામોની પ્રગતિની સ્થળ પર પ્રત્યક્ષ સમીક્ષા કરી. મુખ્ય સચિવ અને મુખ્ય સલાહકાર સહિતના વરિષ્ઠ સચિવો સાથે ધોલેરાના વિવિધ પ્રોજેક્ટ્સની માહિતી મેળવી. બનાસકાંઠા જિલ્લાના અંબાજી અને દાંતા વિસ્તારમાં પોલીસે તપાસ હાથ ધરી. શક્તિપીઠ અંબાજી અને દાંતામાં બીજા રાજ્યોથી કામ કરવા આવતા મજૂરોના આધાર કાર્ડ અને અન્ય પુરાવા સાથે વેરિફિકેશનની કામગીરી ચાલુ. ahmdabadના સાણંદ પોલીસ સ્ટેશને ભારત સરકાર દ્વારા રદ કરાયેલી કુલ એક કરોડ નેવું લાખ અને બત્રીસ હજાર રૂપિયાની ચલણી નોટો જપ્ત કરી. Gujaratમાં ઉત્તર વાહિની પંચકોશી નર્મદા પરિક્રમા સંપન્ન, નવ લાખ શ્રદ્ધાળુઓએ કરી મા નર્મદાની પરિક્રમા.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.